આજે અમે અહીંયા કમિશનર ઓફિસ વીસમી વખત આવેદનપત્ર આપવા આવ્યા છે કે આ તુલસીવાડીમાં વીસ વીસ વખત આવેદન આપ્યા છતાં આજ સુધી અહીંયા પાણીની કોઈ પણ વ્યવસ્થા થઈ નથી આ બીજેપી એટલે બખડ જનતા પાર્ટી જે હંમેશા લોકોને ઉલ્લું બનાવી સ્માર્ટ સિટીના નામે લોકોને છેતરી કે અહીંયા નલસે જલ દરેક જગ્યાએ પાણીની વ્યવસ્થા દરેક જગ્યાએ ગટર લાઈન દરેક જગ્યાએ રોડ રસ્તા પણ બરોડાની અંદર એવું ભારતીય જનતા પાર્ટીએ બખડ જનતા પાર્ટીએ કશું જ કર્યું નથી કોઈ પણ જાતની સુવિધાઓ આપી નથી લોકો આજે પાણી માટે તલસે જે ચાર ચાર વર્ષથી આવા વીસ વીસ આવેદન આપ્યા પછી જો આ પાર્ટી પાણી ના આપી શકતી હોય તો આ લોકો આ જનતા પાણી વગર મરી રહી છે તો આજે લોકોને એવો વિચાર કરવો જોઈએ કે અમે જલથી નલ જલસે નલ અને આવા ખોટા બડગા ફૂંકી અને લોકોને ઉલ્લુ બનાવી રહ્યા છીએ તો આમાં વીએમસીએ કમિશનરે કાયદેસર પોતાનું રાજીનામું કરી દેવું જોઈએ જો આ કાર્ય કરવાના લાયક જ નથી તો તમે આવી પર કેમ બેઠા છો આજે અમે જવાબ માગીએ છીએ આ વીસમી વખત આવેદન આપવા આવ્યા છીએ પાંચ સુધી અમને પરત કોઈ પણ જાતનો જવાબ મળ્યા નથી અને આ લોકોને ટીકું પણ પાણી મળતું નથી આમ આદમી પાર્ટી વડોદરા દ્વારા ત્યાંના લોકો સાથે તુલસીવાડી અશોકનગર ઇન્દ્રાનગર ફાજા એપાર્ટમેન્ટ સંજરી એપાર્ટમેન્ટ અને અમુક બીજા એપાર્ટમેન્ટનો નામ અહીંયા ઉલ્લેખિત છે એની માટે લોકો રજૂઆત લઈને આવ્યા છે આજે અને બહુ ઉગ્ર રજૂઆત એમણે કરી છે જેમાં એમાં પાણી અને ગટર ઉભરાવાની ફરિયાદ છે અને જોડે જોડે સ્ટ્રીટ લાઇટની રોડ રસ્તાની ફરિયાદ છે આપણે ધ્યાનમાં મૂકું કે આ જે પૂર્વ વિસ્તાર છે એની માટે ઉનાળાના આગ આગામી આયોજનના ભાગરૂપે અમે રાયકા દોડકા જ્યાંથી પૂર્વ વિસ્તારમાં પાણી જાય છે અને આજવા એ બંનેનું પાણી પૂર્વ વિસ્તારમાં જાય છે પાણીના સોર્સ વધારવા માટે અમે ત્યાં પાંચ એમએલડી પાણી પાંચ ટ્યુબવેલ બનાવ્યા છે લગભગ દસથી બાર એમએલડી પાણી આ વિસ્તારને અમે વધારે આપ્યું છે ચોમાસ ઉનાળામાં સાથોસાથ આજવામાંથી પણ પૂરતું પાણી એમને મળ્યું છે જોડે જોડે ક્યાંક ક્યાંક આ જૂની અને જર્જરિત લાઈનો ક્યાંક ક્યાંક હોય છે એના કારણે કોલાપ્સ થવાથી ક્યાંક ગટરની લાઈનથી મિક્સ થવાથી કોન્ટામિનેશન અને ઓછા પાણીના પ્રશ્નો ક્યાંક હોય છે એની માટે ત્વરિત અમે સેલ બનાવ્યો છે અને તાત્કાલિક અમે એમને રિપેરિંગ કરી આપીએ છીએ સાથોસાથ જ્યાં નથી જતું ત્યાં અમે ટેન્કર પણ પ્રોવાઈડ કરીએ છીએ એમને પણ મેં એ જ કીધું છે એ કહે છે કે વીસમી વાર આવેદન આપ્યું એની માટે થઈને અમારા આજવાથી પાણી લાવવા માટે બસ્સો કરોડના ખર્ચે આખી પાણીની પાઇપલાઈનો નવી આવી રહી છે એનાથી આનો પ્રશ્ન સદંતર હલ થશે સાથોસાથ જ્યાં પણ એવા કોલાક્સના પ્રશ્ન આવે છે એકદમ ત્વરાતથી અમે એમનું કામ કરી આપીએ છીએ એક જે વીસ વાર આવેદન આપીએ છીએ તો વીસે વીસ વાર એમના ત્યાં ગટરના પાણી કે પાણીના પ્રશ્નો અમે સોલ્વ કર્યા જ છે એવું નથી કે નથી કર્યા અને એટલા માટે જો એ આવેદન લઈને આવ્યા તો આજે કંઈક કાલે આવેદન લઈને નથી આ બે મહિના પહેલાં કદાચ આવ્યા હશે આવેદન લઈને તો બે મહિનાના સમયગાળામાં અમે એમને ગટર પાણીને બધું આપ્યું જ છે આ આવે એમનો હક છે આવે અમે આપવા તૈયાર જ છીએ બંધાયેલા જ છીએ જોડે જોડે આજે પણ જે આવેદન આપ્યું છે એની માટે અમે ત્વરિત એમનું કામ કરી જ આપશું ક્યાંક પાણીનો પ્રશ્ન હશે કે ગટર કોન્ટામિનેશન કે ઓછા પાણીનો પ્રશ્ન હશે અમે તાત્કાલિક સોલ્વ કરી આપશું પણ મારે એમને નિવેદન એ પણ છે જોડે જોડે કે જે રીતે એ લોકો ઓફિસમાં આવીના રીતે ધમાલ કરે છે બિલકુલ અયોગ્ય અને ડેમોક્રેસીની વિરુદ્ધ છે શાંતિથી એમને રજૂઆત કરવી જોઈએ અમે શાંતિથી આવીને એમને એમનો પ્રશ્ન જે છે